શ્રી રામ. તો આપણું બધું સાંભળ્યું વ્યર્થ જાય છે. આપણે ઉરમાં ઉતારવાનું. જેવી શબ્દો સત્સંગ વચન સંતોના સદગુરુના ઉદરમાં નહીં, પેટમાં નહીં. ઉદરમાં તો પછી ગટ્ટા થઈ જાય, નીકળી જાય. ઉરમાં ઉતારો, હૃદયમાં, દિલમાં, નિષ્ઠાથી. કારણ કે એમાં પછી તો જ લેખે લાગે. ફક્ત સાંભળવાથી ને વાય વાય કરવાથી કાંઈ ન થાય મારા વાલાઓ, બધું વ્યર્થ છે. પછી આપ ઘણા ચંડા ચોકડીઓ, અમે સત્સંગ કરીએ છીએ, અમે ભજન કરીએ, બેઠી હોય છે ચોટલી ચાયની હોટલે આ લોકો. જો કે અમારા પિતાશ્રી ચાયની હોટલે બેઠતા દામજી બાપુ, પણ એ તો સત્ય સત્સંગ કરતા. આ ઘણા બેઠા હોય છે ચાયની હોટલે ને ઓટલે ને ચોટલે ને ચોટલે, ક્યારેક ઓટલે ને ક્યારેક ચોટલે. તમે સમજો ને ભાઈ મારી વાત. એવા ઘણા છે, આ ઘણા આ ગુરુ ગાદીને રમત સમજે છે કે ગુરુ ગાદી કઈ ભાઈઓ સમર્થ પૂર્ણ હોય ને, પૂર્ણતાને પામેલા એ ગુરુ ગાદી ઉપર બે ને એ ગુરુ લાયક, સદગુરુ લાયક થવાના. અમારા મોરારી બાપુ, અમારા પૂજ્ય ધનજીરામ બાપુ, પૂજ્ય દામોદર દામજી બાપુ જેવા હાલતા ચાલતા હું ગુરુઓ થતા હશે ને. પરંપરા કઈ રાજાશાહીઓ છે? પરંપરા બાપની ગાદી બેસી ગયો ને ધૂળ ઉડતી હોય જીવનમાં. હે, ગુરુ શબ્દનું ખબર ન હોય જેને ગુરુ કોને કહેવાય, પછી સદગુરુ તો દૂરની વાતો એવા ને. પછી મેં હમણાં મેં એક ગામડામાં સત્સંગ ગયા તો અમારે ત્યાં મારે નખત્રાણામાં શું કહેવાય તારામંજલ. આ હું તો તમને ભાઈ નામોથી કહી દઉં, ગામના નામ કહી દઉં ને, કારણ કે તમને ખબર પડે સત્ય કે કોણે કેમ કીધું, તો પછી મને બી સત્યની ખબર પડે ને. આલા કરશનદાસ બાપુ એમને એ કહેતા હતા કે મારા ઘણા શિષ્યો છે ને મારા ચેલા છે ને, તો પાટણમાં છે ને કચ્છમાં છે ને ગુજરાતમાં છે શિષ્યો છે. તો તો એમણે મને કીધું, મેં કીધું ભાઈ તમે સાંભળો, હવે તમને નામ તો જ કહી દઉં, બરોબર ને. તો લખુરામ ગોરડિયા પ્રાગપર બે ના સંત કહેવાય કે બાપુ જે એ બરોબર ઠીક છે, પણ આવી નિર્વાણ થયા. અમારા પિતાશ્રી દામોદર બાપુનો ખાસ સંગી ગુરુભાઈ તો નતા, તો અવારનવાર બાપુજી એ લોકોને યારે વાગડ, ભચાઉ, રાપર જેવા સત્સંગ હોય દૂર તો જાય સાથે, એમની મોટી ગાડીમાં લઈ જાય એ બધું. પણ ડીઝલ પેટ્રોલ મેં સાંભળ્યું ખર્ચા બાપુજી જ આપતા, તે જે હોય તે બધી મેં સાંભળી વાતો. હા ભાઈ, સત્ય જે હોય તે. તો એમાં હવે નિર્વાણ થયા, હવે એમની ગુરુ ગાદી ખાલી થઈ. ગુરુ ગાદી ખાલી થઈ તો એનો દીકરો ચંદ્રકાંત ગોરડિયા. હવે એ ચંદ્રકાંતને ખબર નથી કે ગુરુ ગાદી કોને કહેવાય, ગુરુ કોને કહેવાય, સદગુરુ કહેવાય, ભજન કોને, સત્સંગ કોને કહેવાય. એ ભેગો ફર્યો છે એના બાપા હારે ને અમારા બાપુજી હારે બધા હારે ફર્યા છે, આઠ આઠ દસ દસ જણા. પણ સત્ય શું છે એ એમને હજી ખબર નથી ને એને ગુરુ ગાદી બેસાડ્યો. મેં બાપુને પૂછ્યું, મને કે તમારા બાપુજી બેસાડનારા હતા દામોદર બાપુ સ્વર્ગસ્થ બ્રહ્મલીન બાપુ. એમ મારા અમારા પિતાશ્રી દામજી બાપુ, દામોદર બાપુ આવી ભૂલ કરે જ નહીં, આવા લોકોને બેહાડે જ નહીં જે લાયક ન હોય ગુરુ ગાદીને. અરે ચંદ્રકાંત ગોરડિયા, પ્રાગપર બે, મુન્દ્રા તાલુકો, જિલ્લો કચ્છ. પછી કે વળી બાપુ બેહાડી બને ગુરુ ગાદી બેહાડી, લાખુરામ બાપુની ગાદી જે ગુરુની, બધા નારાજ હતા. મને વાત થઈ બધી મેં સાંભળી, પણ છતાં હવે બાપુ દામોદર બાપુ તો આવું કરે નહીં, પણ હવે કદાચ બેહાડ્યા હોય તો અમે તો કહું બાપુજીની મોટી ભૂલ હતી. હવે તો બ્રહ્મલીન થઈ ગયા મારાથી કહેવાય નહીં, પણ સંતના હિસાબે કહું કે અમારા બાપુજી તો ભૂલ કરી ગયા છે એ કહી દઉં. પાછો વળી એમ કીધું કે આને હવે ચંદ્રકાંત ન કહેતા, ખાલી ચંદ્રકાંત બાપુ કહેજો. એલા બાપુ કોને કહેવાય ખબર પડે? ગુરુ સદગુરુ કોને? હા ગુરુ ઠીક છે, ઝોલા છાપ આવા એ અહીંયા હું તારો ગુરુ તું મારો ચેલા, એવામાંથી આ લોકો છે. આ આ લોકો આ લોકો એટલે ચંદ્રકાંત. તો એને બે આડે ચંદ્રકાંત બાપુ કહેજો. તો હવે ભાઈ આ તો ઓલો શું કહેવાય, ઉડીને ઓલું ન કહેવાય, ઓલું માચડે ચડે એ બધું જે હોય તે. તો એ છે પછી ચંદ્રકાંત બાપુ હવે આમંત્રણ પત્રિકાઓ છાપે એમના બાપાની તિથિ કે એમના બાપાના ગુરુ લાક્ષાનંદ જે હોય તે એમની તિથિઓમાં ચંદ્રકાંત બાપુ એમ. જેના બીજા જે પ્રાગપર બે ના જે લખુરામ બાપુ ગોરડિયાના જે સેવકો ચેલકાઓ હતા બધાએ ના પાડી તો પણ કે છે કે બાપુ દામજી રે બાપુ કે બેહાડ્યું. હવે જે હોય તે બ્રહ્મલીન થઈ ગયા. પણ સત્ય આ છે, જો ભાઈ સત્ય ગમે એ હોય એને મોઢે કહેવાનું હોય.
પછી મારા પિતાશ્રી હોય, મારા દાદાશ્રી હોય, તમારા પિતાશ્રી હોય, તમારા દાદાશ્રી હોય, પૂજ્ય ધણી માતંગદેવ દાડો હોય, ભગવાન હોય, ઈશ્વર જે હોય તે ઉતરીને આવે ને મારા વાલા, તો સત્ય એને પણ કહેવાનું હું કહું. ગણેશનગરમાં અમે રહેતા, સોફા ઉપર અમારા દાદાજી બેઠા, બાપુજી સામે બેઠા, હું આમ દવાખાના આવવા જવાની તૈયારી કરતો ત્યાં એ આશા, મને આશા કહેતા, નામ પછી પહેલું આસન, પછી અશોક સ્કૂલમાં પણ દાદા આશા કહેતા, એ આશા દાદીમાં પણ આશા કહેતા. તો ભાઈ હું બેઠો, બે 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 બેસો, બે બેઠો કે સુણ સાંભળ, આ તારો બાપો ડામો બેઠો. હા, દાદા તો બાપુજી એટલે ડામો જ કે ને, તો એટલે ડામજી બાપુને, હા ના ના હું તારો દાડો મૂક તારા બાપા ડામાને, મૂક તારા માલુ દાદાને, સાંભળ. દાદા પણ શું છે, પણ આ જે ઉપરવાળો જે ભગવાન તારે ને સામે આવીને ઊભો રહે અને કાંક જો ખોટું બોલે અથવા તો કરતો હોય ને કરવાનું કે ખોટું, તો મારા વાલા એની વાત માનતો નહીં. તું સત્ય હોય ને એને મોઢે પરખાવી દેવાનું. દાદા બાર મારા દાદાના વિચારો છે, મારા દાદાના શબ્દો છે, મારા દાદા માલસી દાદા માલુ વેલા જટ. તો તો પછી ભાઈ સત્ય ગમે એને કહી શકાય, સત્ય ગમે ત્યારે બોલી શકાય, સત્યના માર્ગે ગમે ત્યારે ચાલી શકાય, અસત્યના માર્ગે નહીં. આ બધા લગભગ અસત્ય, લગભગ રાજકારણમાં ઘૂસેલાઓ. એના બાપા ભણતો લખુરામ બાપા બી હા રાજનીતિમાં હો, જેમ ઓલો આદિત્ય યોગી છે. આ બધા એલા તમે ભક્તિ કરો, ભગવાનનું નામ લ્યો, સત્સંગ કરો, હે ભગતોને સંતોને શું જરૂર રાજકારણી? મને એ કહો. હાલો, હું નથી માનતો એ વાતોને. ઓલા ઓલા કરશનદાસ બાપુ જે તારા મંજિલ અમે ગયા, બરોબર, બે જણા આવ્યા, એક ભારાપરનો ભગત હતા, એક હતા સુમરાસર શેખના પાઘડીવાળા, નામ તો હું ભૂલી ગયો. હવે વાતો વાતોમાં અમે પેલે સાંજના આવ્યા એટલે હું બેઠો તો બધા ઓલા બાપુ ને બીજા રાજકારણની વાતો, ઓલો સરપંચ આમ થયો ને ઉપસરપંચ આમ થયો ને ઓલો એમપી આમ થયો ને ઓલી ધારાસભ્ય આમ થઈને ફલાણું થયું ને ઢીકડો લે. એટલે પણ તમે અહીંયા ભગતોના સંતના ઘરે આવ્યા છો, કરશનદાસ બાપુના ઘરે, કેટલા તો એના શિષ્યો છે, અને તમે વાળી રાજકારણની વાત માંડી, મને ન ગમ્યું મારા વાલા. રાજકારણને આમાં લેવા કે દેવા, આપણે આ લાઈનો ને આ માર્ગમાં રેવા દેવાનું. સાંભળજો મારા વિડીયો. અને અથવા તો આ લોકોને ચટપટું કે ચેલકાઓ હોય, ચંદ્રકાંતના હોય કે કરસનદાસ બાપુ, કરસન ત્યાં જો ભાઈ બે કરસનદાસ બાપુ જો તારા મંદિરનો. હા, હવારમાં બીજા દી વોકિંગ ગયો, તમારા લાલજીભાઈ સાધુભાઈ છે તે બીજે ઘરે તેડી ગયા, તો દુકાન એ દુકાને મેં ધાણાદાર લેવા આગલી રાતે ગયો, મને શું ખબર. કરસનદાસ શિવજી ફોલિયા ને આ કરસનદાસ બાપુ વેલજી વેલજી બાપુ એમના શિષ્ય એમના. તો આ બધું ત્યાં બે કરસનદાસ, તો તો એ બધું ગુરુ પદો ધમ આમ જમાવી બેઠા છે. ભાઈ મને કરસનદાસ શિવજી બાપુની બહુ આઈડિયા, બહુ ક્ષમા કરજો, મને બહુ ઓલું નથી, પણ સંત છે ભાઈ, ભગત છે, એટલે આપણે નમન કરવું પડે. મને મને આડા ત્રણ વર્ષ થયા એને એમને પેરાલિસિસ થઈ આવ્યું છે, કરસનદાસ વેલજી બાપુ. તો મને કે આવો બાપુ, આ દામજી બાપુ, દામોદર બાપુ અમારે અવારનવાર તારા મંજિલ ગામ આવતા, અમારે ઘરે અમે સત્સંગ કરતા, તમે ક્યારેય નથી આવ્યા. અશોક બાપુ, મારે બાપુ નથી થવું. તો અમે ભાઈ એટલે ગયા હતા. એટલે બધું બધું આ જોયું, અનુભવ કર્યું. પછી બે કલાક સત્સંગ ભજન, રાત્રે એ લોકો પ્રસાદ રાખી ભજન વાણી બધું કર્યું. પણ હું અહીંયાથી કહેવા માંગુ છું મારા વાલાઓ, એક તો મેં કચ્છી આરાધી વાણી ગાઈ, મને ગાવા દીધું ભજન એટલે હરવા હરવા હલો એ ચતુર ચાલો ચલો હરવા હરવા હલો એ ચતુર ચાલો ચલો બેલી અચીંદો બધીંદો જી જારી મેં મચ્છી. એક બીજો ભજન હવે મારે ગાવું તો ગુરુવાર બી હતું ને ગુરુ ઉપર, પણ હવે ખબર નહીં કેમ આ આવી ગયું ખાકમાં ખપ જાના બંદા. મારે ગાવું તો ગુરુની ગુરુવાણી કઈ ખબર, સદગુરુ વિના જ્ઞાન તમને નહીં રે મળે નુગરા, એનું ગરા નહીં ચડે નિરવાણ, નુગરા નહીં ચડે નિર્વાણ. જે ગુરુ છે, ગુરુ પદ ધારણ કર્યો, સદગુરુ પદ ધારણ કર્યો ને જો એ કર્મ હોય તો પછી શેનો ગુરુ? જ્ઞાની પણ કહેતો ફરે કે હું મોટો જ્ઞાની, મને બધા શાસ્ત્રો પુરાણો ખબર, મને બધા સત્ય વચન ખબર, મને બધા ઉપનિષદો. એક હજાર આઠ ખાલી લખવાથી એક હજાર આઠ નથી થવાતું, એકસો આઠ, એક હજાર આઠ એ ખાલી લખવાથી નથી થવા. જેમ આપણે ઘણા લખે, આ લાખુરામ બાપુને એમાં લખે, આણે તો ખબર લખ્યું છે કે નહીં, મેં એની કોઈ પત્રિકા કોઈ કરસનદાસ વેલજી બાપુની વાંચી નથી, પણ આ હોય ભાઈ. તો એવા ચેલકાઓ કેટલા, પણ મારે આ ન ગાવાનું ને ઓલું આવી ગયું ખાક મેં ખપ જાનાર માડે સે મિલ જાના, મત કરો અભિમાન, એક દિન એ પવન સે ઉડ જાના, માડે સે માટી સે મિલ જાના. મત કરો. દામોદર બાપુ કહેતા, થોડાક ઘણા થોડાક હોય, હજી ઘણા શું ગાય છે, થોડા કરો ને થોડા પણ અભિમાન શું કામ? તો હું જેના ઘરે ગયો તો એ અહંકારથી ભરેલી વાતો. મેં આટલા બંગલા બનાવ્યા, આટલા વર્ષ બારે વિદેશ ગયો, આટલા આમ કર્યું, મારા આટલા ચેલકા, મારા આટલું આમ આમ તેમ કરું તેમ આમ છે તેમ છે, મારે આ આવશે, ઓલાને ફોન કરે અહીંયા આવો ને ત્યાં અહંકાર. મેં મેં અનુભવ કર્યું. સવારમાં મને સર્ટિફિકેટ પ્રમાણપત્ર મળી ગયું. તમે સાંભળજો, જેમ આપણે વાતો નથી કરતા સંસાર વ્યવહારમાં, આ આપણે અહીંયા વખાણ કરે આપણે મોઢે, બહારે પરે જઈને બીજે છે ને પછી કો વખાણ કરે, આપણી ઉડાડે એવા તે લગભગ. હવે આવા ભગતોમાં આવું વિચાર તો કરો. ઓલા બે પાઘડી વાળાનો હું આ બેઠા બીજા ઘરે, જે મેં તમને કીધું ને કરસનદાસ શિવજી ભગત બાપુ, એમને ત્યાં ઉડાડે ઉડાડે એટલે એમ પણ ન હોવું જોઈએ એમ કીધું, અહંકાર ન હોવું જોઈએ એમ કીધું. સમજી ગયો કે કોને કે છે, ઈશારો કઈ બાજુ, વિચાર કરો. એમના ઘરે જ આવ્યા હતા, એમના ઘરે સત્સંગ કરી બે કલાક એમના હારે બેઠા, ઉઠા, ખાધું પીધું બધું, સવારના ચાય ને શિરામણ ઊંધી પણ અહંકાર. એટલે મેં હું સમજી કોના આવી શકે પછી એ જે હોય તે. પણ બીજું એમ કીધું મારા વાલા, એ આ ભગતોને કે સંતોને કે એ આ બધી આપણી આધ્યાત્મિક ક્ષેત્રમાં શોભે નહીં વાતો, આ વ્યવહારિક સંસારિક આ લોકોની વાતો હોય, આપણી ન હોય. શું હવે આ બાપુ, હવે નામ ભૂલી ગયો ભાઈ, હવે ચારણ ભગત હતા બાપુ, ખબર નહીં, ભારાપર ભુજવાળી. ભાઈઓ હું શું કહું યાર, તમને એમ થાય કે અશોકભાઈ શું નિંદા કરો છો ને આમ, ના ના ના, નિંદા નથી, સત્ય છે. નિંદા છે નહીં ભાઈઓ, અમે શું કામ નિંદા, આ તો સત્ય. હું તો તમને નામ ગામ ઠામ ઠેકાણે કહી દઉં ને પ્રસંગ કહી દઉં, હા કોના ઘરે શું, મારે હું મારે તો સત્ય કેવું છે એટલે બીજા સાંભળે અને એ જે કરનારો હોય છે ને એ સાંભળે, આવો વર્તન ને વ્યવહાર કરનારો. પછી અમે ગુરુ, અમે ભગત, અમે સંત, અમે બાપુ કહેનારાઓ જે છે ને એના માટે છે. ખોટું લાગે તો બે કોડિયા વધારે ખાઈ લેજો, પણ હવે સત્ય કયા વગર હું રહીશ નહીં. હા, તમે માઠું લાગતું ભલે લાગતું. બીજી વાર તમારા ઘરે બોલાવતા નહીં ને ચા પાણી પાતા નહીં ને ખવડાવતા નહીં, સમજ્યા? પણ આ બધા વાતોમાંથી ઉતરી જાઓ. જો તમારે સંત થવું, જો તમારે પરમ ભક્ત થવું, જો તમારે ભક્ત થવું, જો તમારે બાપુ થવું, જો તમારે ગુરુ થવું હોય તો ગુરુ અને એ બધા થાવ, પણ સદગુરુ થાવ ને તો આ બધા વાળા બધું કાઢી નાખજો કચરા. ઓલા કે આ આપણે ભક્ત હોઈએ ને આવો ભજન કરતા હોય ને આમ સત્સંગ કરતા હોય ને આમ તો પેરાલિસ તો લખવા થોડી થાય. એ ભજનમાં ક્યાંક ભંગ પડી એમ કે અરે પણ ભાઈઓ, શરીરથી લેવા કે દેવા, ભક્તો હોય, સંતો હોય, શું લેવા, જોગી હોય, ભાઈ થાય શરીર છે તો શરીરના ડો શું જોવાના. ઓલા બે બોલે ત્યાં વળી અમારા સાધુ લાલજીભાઈ પડે અમારી ઓલું પૂરે, એમાં હું મસાલો શું કહેવાય, હા ગાલ સચી સચી તો કોલા થયો. અરે પણ થાય શરીર છે ભાઈઓ, બીમારીથી કોણ આ શરીરને રોગ લાગુ પડે. આપણી જે છે, આપણે જેની ચર્ચા કરીએ, આપણે જેને ઓળખીએ, આપણે જેના માટે માથીએ છીએ, એ તો એ તો કાયમ છે, એને તો કાંઈ નથી થતું. એને એની વાતો કરો ને હું આ શરીરની વાતો લઈને બેઠા. ના ના અશોક બાપુ આમ છે ને તેમ, મને બાપુ ન કહો ભાઈ, હું તમારો નાનો છે, ઉંમરમાં છોકરો હોય તમારો, મને બાપુ બાપુ મને એ શબ્દ મારા નામમાં કોઈ ન જોડો, ના બાપુ ના ગુરુ ના સંત ના ફલાણું. મને ભગત ને માણા થઈએ ને ઘણું ધનજીરાપુ બાપુ કહેતા, હે માનવ તું માનવ થાતો ઘણું, નથા બાપુ નથા સંત નથા ગુરુ, કાંઈ જરૂરત નથી. હે માણા તું માણા તો કારણ અત્યારે માણા ઓછા ને પાણા વધારે, પાણા ઢેફા. તો તો મેં કીધું બાપા જો ભાઈ દાખલા દે, મેં રામકૃષ્ણ પરમહંસ, બરોબર, સ્વામી રામકૃષ્ણ પરમહંસ, સ્વામી વિવેકાનંદના સદગુરુ, આ જેને મા અંબા ભવાની સાક્ષાત આવતા, એ એ એ રામકૃષ્ણના હાથે જમતા, પ્રસાદ લેતા ને મા જમાડતા. ઈ હવે એમને પણ કેન્સર થયું, બરોબર, એ માથે કે ખભામાં ખબર નહીં, પણ કેન્સર થયું એટલે હવે દવા તો કરે નહીં. પેલે જડીબુટીઓ ઈલાજ એવા હતા કે અત્યારે આ કામો નથી આ લોકોના, જે કેન્સર મટાડવાના દાવા કરે છે ને એમાં આયુર્વેદ એટલી જડી, પણ રામકૃષ્ણ પરમહંસ નાવ કહેતા એમના શિષ્યોને, શારદામણી બધાને, કેમ આ એ જીવ છે ને કેન્સર જે જીવડા હોય ને બહુ પીડા થાય, ઉલટાનું એને એક માંસ મંગાવતા, ટુકડા ઝીણા ઝીણા કરી અને આમ છાંટે, કીડાઓ એ કેન્સરના જીવડાઓને ઉલટાનું એ ખોરાક દેતા. વિચાર તો કરો, આ સંતો આમને પરમહંસ કહેવાય ઈ આચા. તો હા, અહીંયા તો થોડું કઈ આ એ ન કરે, એ ન કરો, આ ન કરો, તેમ ન કરો, થાય સર. આપણે જે આપણે હવે કર્મે લખ્યા હોય તો મારા વાલા થાય બીમારી, એમાં શું છે? રામકૃષ્ણ પરમહંસ પરમહંસ કોને કહેવાય? હંસ નહીં, પરમહંસ હતા. જીવડાને કીડાઓને માંસ ખવડાવે. અરે બાપુ, આ શું કરો છો? તમને દુખાવો વધશે, પીડા વધે. ના ના, એ બી જીવ છે ને, એને ખોરાક ન જોઈએ, વિચાર તો કરો. આવા પરમ એ રામકૃષ્ણ પર મેં પછી દાખલાઓ પણ હવે આ લોકો માને તો ને, જેને ઉડાડી જોઈએ ઠેકડી, નિંદા જ કરવી હોય તો શું કરવું? અને કહેવાય ભગતો, અમે બાપુ, અમે ભગત, અમે ગુરુ, એવા એ આમ નહીં ભાઈ. આપ જો આ બધું જે બી ભગત હોય, આધ્યાત્મિક ક્ષેત્ર ભગતી સત્સંગ કરતા હોય, હમ સત્ય માર્ગે ચાલતા હોય, આ બધી વાતનું ધ્યાન દેવાનું. આ બધું છે ને અચરા કચરાઓ, કોઈની નિંદા પર નિંદા, આ તે બધું ન કરવાનું. કે કોથલી, કોઈની ચૂચરી ફચરી, એ નહીં, આપણું કામ નથી. આપણું કામ હરિભજનનું છે. હવે હું તમને ખોટું લાગું કે ગમે એવું કડવો લાગતો ને ભાઈ ભલે લાગું, પણ છું આમ સાચો કહેનારો. હા, જીવનમાં ધૂળ ઉડે તમે ગાધીએ બેહાડો, એ તમારા દામોદર બાપુની ભૂલ હતી કે આ ચંદ્રકાંતને બેહાડ્યો, સમજ્યા? નહીં નહીં નહીં, જેવા તો હાલતા ચાલતું બેહાડાય નહીં ગુરુ ગાદી. એટલે આજે પણ મારે કેવું પણ હંમેશ કહું છું, એ મોટી વાતનો એ દુઃખ પણ આમ તો અમારા બ્રહ્મલીન દામોદર બાપુ મારા પિતાશ્રીને ગુરુ થવાનું કે ગુરુ ગાદી બેસવાનું હતું જ નહીં કાંઈ, અમને ના પાડતા હતા. પણ એમાંથી પૂજ્ય ધનજીરામ બાપુનું બોધ લીધેલો, ધનજીરામ બાપુ સાથે સાનિધ્યમાં બેઠેલા, સત્સંગ કરેલા, જીવન કાઢેલા, એ સંપ્રદાયમાં એ એ હંસ નિર્વાણ માર્ગમાં હંસ નિર્વાણી હોય. બ્રહ્મલીન બાપુ દામો ક્ષમા કરજો, ધનજીરામ બાપુ થયા ને વર્ષો થઈ ગયા, પણ ગુરુ ગાદી આજે આજ પણ ખાલી. હું મારા બાપુજી હતા એમ નથી કહેતો, સંત હતા, સાચા હતા. આમ આમ ખર્ચો કરવામાં તો આમ પાછળ ન હટતા. ખર્ચો તન મન અને ધનથી એ ગુરુ સેવ્યા છે, ગુરુની સત્સંગો કરી, ગુરુના જે બી કાર્યક્રમો આજે પણ ધનજીરામ બાપુના હંસ નિર્વાણ સાહેબના જે બી સત્સંગો થાય એમાં ભોજનનું હોય, જે બી કાર્ય હોય, જે બી ખર્ચ હોય, એમાંથી બાપુના પેલે લે પેલે આપતા. પૂછો છો. અને જે હમણાં લખુરામ બાપુની વાત કરી, બ્રહ્મલીન લખુરામ પ્રાગપર બેવાળા, ઈ દામજી બાપુ હારે જતા, બાપુ એમની હારે જતા અને સત્સંગમાં જાહેરમાં કહેતા કે દામજી બાપુ જે દામોદર બાપુ વેદાંતના કેસરી સિંહ છે. વિચાર કરો, આવા પ્રમાણપત્રો દેતા પણ ઈ બાપુને અમારા પિતાશ્રી દામોદર બાપુ એ સંત હતા, એના લીધે કહું છું, ગુરુ થવા લાયક, સદગુરુ થવા લાયક, ગુરુ ગાદીએ બેસવા લાયક હતા. પણ આ લોકોમાંથી કોઈ પાંચ દસ જણાએ એમ ન કીધું કે બાપુ તમે હવે અમારી ગાદી ખાલી તમે ના. પણ અમારા દામોદર જેમ દામોદર બાપુને હોય જ નહીં ઈચ્છા, શું કામ? પૂજ્ય ધનજીરામ બાપુ બધાને કહેતા કે ગુરુ ગુરુ શબ્દને ના પાડી દેતા. શેના ગુરુ ભાઈ, હું તો ગુરુ છું નહીં, મારો કોઈ શિષ્ય નથી, કોઈની ચેલા બનાવતો નથી. ચેલકા જે આ જે બનાવતા એને બનાવવા દો, ચેલકા કે ચેલકીઓ કે જે હોય તે. પછી ગુરુઓના ઓલામાં ધૂળ ઉડતી હોય ને ચેલકા ચેલકીઓમાં ધૂળ ઉડતી એવા. હવે વાત ભૂલી ગયો. એ એ બેટા આપણે ઓલા આમ માળાઓ પહેરીને ગમછા રાખીને પાઘડે બાંધે ને અંગૂછા ને ઓલા અહીંયા એ ભુજમાં રહ્યો, એનું નામ નથી લેતો કારણ કે એ થોડુંક સત્ય લાગે છે મને એટલા. એ પણ આ બધા હતા અહીંયા. તો આ ભોજોડી ગામના ભક્તો. પછી તો ધનજીરામ બાપુની ગાદી ગુરુ ગાદી ભલે ખાલી, કોઈ લાયક નથી, દામોદર બાપુ લાયક હતા, બેસવા લાયક હતા, એ નમન કરવા લાયક હતા. એટલે કહું છું, એમને માળા વેદાંતના કેસરી સિંહ નથી કહેતા, એમને નતા કહેતા કે આજે પણ ગમે એને પૂછો, નાના માણા ભગત હોય, બાપુ તો બાપુ ભાઈ, દામોદર દામજી બાપુ જેવું કોણ થાય? આમ ભલભલાને બેહાડો ને ગમે એનું જવાબ તમને આમ આમ આપી દેતા અર્થ કરીને. અમારા ધર્મગુરુ માતંગીઓને જેટલા વેદના અર્થ નો આવડે ને દામોદર બાપુને આવડતા, એ કહી દેતા આમ. એટલે હું એ ના પાડતો, અમારા ધર્મગુરુ માતંગ દેવોથી બાપા બહુ ઓલું ન કરતા, કારણ કે અમારા પૂજ્ય ધનજીરામ બાપુ તો અમારા દામોદર બાપુના ગુરુ હતા. તો બાપુ પણ ના પાડતા કે ના દામજી તમે છે ને આ યવર ન કરજો ધર્મગુરુ ધર્મ માતંગ દેવોથી, એ લોકોની માથાકૂટ નહીં કરવાની, કારણ કે સમજે ને અમને ભગતડા કે તો. એટલે પછી બાપુજી તો પોતાના રંગમાં આવી જાય એટલે પૂરું થાય. પછી આમ એવડો ગમે બેઠો હોય ને એવા. પણ ગુરુ ગાદી બેસવાને લાયક હતા, એમાંથી કોઈ બે ચાર પાંચ જણાએ કીધું નહીં અને બાપુજીની ઈચ્છા હતી નહીં, એવી જરૂર હું. એટલે પછી જેને બેવું આ બેહી ગયા, બેહાડી બેહાડી આવ્યા બીજાને બાપા પણ હા હા આ બે આ બની બેઠા એ રહ્યા. હા એક એ ભાઈ નથી થવાય નહીં, આમ થવાય કે આપણે હજી તો પૂર્ણ, હજી આપણે અધૂરા.
હે, આપણા ઓલામાં ઘણા ઓલા આપણા વે વ્યવહાર વર્તનમાં જે ધૂળ ઉડતી હોય, હે, અને ગુરુ, હું સદગુરુ, મારા આટલે જેલ ગયા, મારા આટલી જેલ ગયો, રેવા દેજો બાપલા, બધું એટલે રેવા દે. આજનું ખબર નહીં વિષય તો નથી થયું, વિષય સાચું છે, કારણ કે ભજન બી જવાનું છે. આતમ મન લોભી, હવે આમ આમાં આ ભજનમાં એ ગાય છે, બાપુજી ના પાડી ગયા. જેમ મેં હમણાં કીધું ને, ખાક મેં ખપ થોડા કરો અભિમાન નહીં, મત કરો. બાપુજી કહી ગયા મત કરો, મત અભિમાન કરવું છે નહીં, મત થોડું શું કામ. પછી આ ભજનમાં જ લોભી આત્મને સમજાવો રે. ના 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 ના, આત્મા શું કામ લોભી ભાઈ? આત્મા શેનો લોભી? આત્મા શેનો લાલચુ? આત્મા શેનો સ્વાર્થી? આત્માને તો કાંઈ લેવા દેવા નથી. આ ભજનમાં આ કડી ખોટી વર્ષોથી ગવાય છે ભાઈઓ, નાનપણથી હું સાંભળું. દામોદર બાપુ મને કહી ગયા, તું ગાય તો આ ન ગાજે. કેમ ગાજે? લોભી મનડાને સમજાવો રે, હે મારા સદગુરુજીને પૂછો રે.